મોડાસાના યુવાનનો મોતનો મામલો, જેમાં FSL રિપોર્ટમાં આંતરિક ઈજાઓથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના કોલીખડ ગામના વિદ્યાર્થીના મોતના મામલામાં નવો વળાંક આવ્યો છે. કોલીખડ ગામના યુવાનોનો યુવાનનો ચાર જુલાઈના રોજ તત્વ આર્કેડના બેઝમેન્ટમાંથી શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો, ત્યારે આ યુવાનના FSL રિપોર્ટ સામે આવ્યો છે. આ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે યુવાનનું મોત આંતરિક ઈજાઓના કારણે થયું છે. FSL રિપોર્ટના આધારે પોલીસે હત્યાનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. યુવાનની ઓળખ પ્રીત ચૌધરી તરીકે થઈ છે. ગત મહિનાની બાવીસ તારીખે મોડાસામાં પરિવારજનોએ જસ્ટિસ ફોર પ્રીતના બેનર હેઠળ પ્રદર્શન પણ યોજ્યું હતું.
મારો બાબુ ભણવા ગયો હતો ચાર તારીખે કોલેજ, કોલેજથી વળતો આવ્યો નથી ને એ જોતો હમણાં એના પર અ, નિશાની જોતો એને એના પર એવું લાગ્યું કે એનું મર્ડર થયેલું છે. આજે ઓગણીસ દિવસ થયા છતાં આજ આજ દિન સુધી કોઈ એવો પુરાવો મળેલ નથી અમને કે એના ચપ્પલ, બેગ, પર્સ, અ, ઘડિયાળ આ બી અંશ શોધી શક શોધી શકાયું નથી આજ દિન સુધી. એથી જ્યાં જાણવા મળે છે કે એનું મર્ડર થયેલ છે જ, એનો કોઈ ન્યાય મળેલ નથી. તો ન્યાય મેળવવા બાબત તમે મળ્યા છીએ એવી અપેક્ષા રાખીએ છીએ. પોલીસ કહે છે કે હે? પોલીસ તપાસ ચાલુ છે.
મારું નામ મીનાક્ષીબેન ગિરીશભાઈ વણકર છે. હું કોલીખડની વતની છું. મારો છોકરો પ્રીત ગિરીશભાઈ ચૌધરી જે તત્વ તત્વ એન્જિનિયરિંગ કોલેજમાં ભણતો હતો, જે ચાર સાતે સવારે દસ વાગે ઘરેથી ભણવાના થેલોને લઈને નીકળ્યો હતો અને સાંજે જ્યારે એનો એક્સિડન્ટ થયો એવા સમાચાર આવ્યા, પણ મારે એટેક આવેલું હતું એટલે મને કોઈએ કીધું નહીં. પાંચ તારીખે જ્યારે એને ઘેર લાવવામાં આવ્યો ત્યારે મેં એના શરીરે ચેક કર્યું તો શરીરના ઉપર એના હાથ ફ્રેક્ચર થઈ ગયેલો હતો, અહીં અહીં આ બાજુનો ભાગ ફૂલી ગયેલો હતો, પાછળ પીઠના ભાગે પંચના નિશાન હતા, કપાળમાં પંચના નિશાન હતા, એના પગના તળિયામાં ચીરો થઈ ગયેલો હતો, પગે પોની બધી ચીરાઈ ગયેલી હતી. એના આધારે જોઈને મને એવું નક્કી થયું કે મારા છોકરાની હત્યા થઈ છે. અને આજ દિવસ સુધી, આજે અઠ્યાવીસ દિવસ સુધી પોલીસે તપાસ કરી, અમે પણ થોડું ચેક કર્યું, પણ આજ દિવસ સુધી એનો થેલો, એનું લંચ બોક્સ, એની ઘડિયાળ, પછી એનું વોલેટ કે જેમાં પંદરસો રૂપિયા આપેલા હતા, એમાંથી કોઈ ચીજ આજ દિવસ સુધી મળી નથી અમને. અને એમણે તપાસ કરીને આજે અઠ્યાવીસ દિવસ FSL રિપોર્ટના આધારે એમણે કહ્યું હતું કે FSL રિપોર્ટના આધારે આપણે એફઆરઆઈ દાખલ કરીશું, તો FSL રિપોર્ટ આજે આવ્યો, એના આધારે આજે અમે એફઆરઆઈ દાખલ કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પોલીસ અમારા આના માટે યોગ્ય ન્યાય આપશે.
આજે શેનો ગુનો નોંધાયો છે?
હત્યાનો, મારા છોકરાની હત્યા, કરપીણ હત્યા થઈ છે મારા ઓગણીસ વર્ષના દીકરાની.
આ FSL રિપોર્ટમાં શું ઉલ્લેખ કરવામાં આવેલો છે?
કોઈ વાત કરી તમે, શું છે અંદર?
હા, એને એમ એમ કરવામાં આવી છે કે એને માર મારવાથી એની અંદર હોજરી ફાટી ગયેલી છે, અંદરની હોજરીનો ભાગ ફાટી ગયેલો છે અને આ આ જે હાથનું ફ્રેક્ચર થયું છે એનાથી એની ધોરી નસ પણ બંધ થઈ ગઈ છે, એવો બધો ઉલ્લેખ અંદર કરવામાં આવેલો છે.